ચાલો મિત્રો, તો અત્યારે મંદિર આવી ગયા છે અને તમે જોઈ શકો તો મંદિરની બહાર છીએ આપણે. સુંદર મજાનું શણગારેલું છે મિત્રો. ચાલો નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો, નજીકથી દર્શન કરીએ, અંદર જઈએ ધીમે ધીમે. ચાલો મિત્રો, તો ફટાકડા લોક બાબા. ચાલો નજીક જઈએ અને અંદરથી દર્શન કરાવીએ મિત્રો તમને. તમે જોઈ શકો તો સુંદર મજાનું શણગારેલું છે મિત્રો. ચાલો મિત્રો, અંદર જઈએ અને દર્શન કરાવીએ મિત્રો તમને. ચાલો મિત્રો, તો અંદર આવી ગયા છે મિત્રો. અંદર જઈએ અને નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તમે જોઈ શકો તો આખું મંદિર બાબા બગદાણા. ભાઈ પૂંજારી બતાવો જઈએ છીએ ભાઈ, આપણે હમણાં અંદર જઈને પૂંજારી બતાવીએ મિત્રો. ચાલો મિત્રો, તો જોઈ શકો મંદિરની સામે સુંદર મજાનું. ભાઈ બાપાને પ્રસન્ન કરવાનો ઉપાય મારી પાસે નથી, નકર તો હું જ બાપાને પ્રસન્ન કરી દે. તમે જોઈ શકો બાજુમાં લાઇટિંગ થઈ રહ્યું છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો, બીજા દર્શન કરાવીએ. આગળ ગાંધી મંદિરે જઈએ, ગાંધી મંદિરે દર્શન કરાવીશું મિત્રો. તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. બગદાણામાં સેવા રહેવું હોય તો ગમે ત્યારે તમે રહી શકો મિત્રો. જે કામકાજ હોય એ કરવા માંડો એટલે સેવા થઈ જાય મિત્રો તમારી. ચાલો મિત્રો, તો આપણે અંદર આવી ગયા છીએ, અત્યારે ગાંધી મંદિરે છે, નજીકથી દર્શન કરાવી મિત્રો. ને પૂંજારીને જોઈ લો ભાઈ ફટાકડા વ્લોગ. ચાલો મિત્રો, આખું મંદિર છે. ચાલો તો અહીંથી ધીમે ધીમે સમાધિ મંદિરે જઈશું, ત્યાંથી પછી ધ્યાન મંદિરે જઈએ. ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે 8 તો ગાંધી મંદિર આવી ગયા છે. હવે અહીંથી સમાધિ મંદિરે જઈએ અને તમે જુઓ મિત્રો, સુંદર મજાનું આખું મંદિર શણગારેલું છે. આખું મંદિર જગમગારા મારી રહ્યું છે. અહીંથી સમાધિ મંદિરે જઈશું અને સમાધિ મંદિરે દર્શન કરાવીશું મિત્રો. ચાલો તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો, તમારો વધારે સમય નહીં લેતા. હા, તો થોડા સમયમાં આખું મંદિર બતાવી દઈશું મિત્રો. તો સમાધિ મંદિર તરફ જઈ રહ્યા છે મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે. આ છે સમાધિ મંદિર મિત્રો, તમે જોઈ શકો છો સમાધિ મંદિર આવી ગયા છે.
અને અહીંયાથી ઉપરનું મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. આખો જગમગારા મારે છે મિત્રો, સુંદર મજાનું. એના પણ સામેથી દર્શન કરાવીશું. અત્યારે સમાધિ મંદિરે છે. અને નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ રોજ મિત્રો. તેના દર્શન ધ્યાન મંદિરના. ચાલો મિત્રો, ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ જઈએ ધીમે ધીમે. ચાલો તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો તો આ ધ્યાન મંદિર છે અને સુંદર મજાની લાઇટિંગ થઈ રહી છે મિત્રો. જાણે એમ લાગે કે આપણે કંઈક અલગ જ સુંદર મજાની નગરીમાં આવી ગયા એવું લાગે છે, લાઇટિંગ વાળી. ચાલો તો આ ધ્યાન મંદિર છે મિત્રો. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીશું મિત્રો તમને. જોઈ શકો મિત્રો, તો બીજું બાજુનું મંદિર છે, તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને બાપા દર્શન કરાવીશું મિત્રો. ચાલો તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. પછી અહીંથી વડના પણ દર્શન કરાવીશું. તમે જોશો મિત્રો તો આ છે ધ્યાન મંદિર. વડમાં દર્શન કરાવી મિત્રો તમને. ચાલો ધ્યાન મંદિર આવી ગયા છે. નજીકમાં બાપાનો વડ છે, વડના પણ દર્શન કરાવી મિત્રો તમને. હા, વડમાં જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન વધારી દેજો મિત્રો, જેથી કરી તમને વ્યવસ્થિત બતાવી રહે. માનસી જેમ્સ ચૌહાણ, બાપા સીતારામ. ચાલો મિત્રો, તો બીજાના દર્શન કરાવીએ. તમે જો મિત્રો, આજુબાજુ બધી જ બાજુ સિરીજ લાગી ગઈ છે, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને અહીંયાથી મંદિર જોશો તો મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે, લાગી રહ્યું છે. ફરી પાછા આપણે અહીંથી ગાદી અહીંયા જોઈ શકો તો સુંદર મજાનો શણગારેલું છે આ અને સિરીઝથી પણ સુંદર મજાનું શણગારેલું છે મિત્રો.
ભાઈ પૂંજારીને જોઈ શકો છો તમે. અને ગાંધી મંદિર આવી ગયા છે. અત્યારે ટ્રાફિક બિલકુલ ઓછી છે. પૂનમે ટ્રાફિક વધી જાય છે મિત્રો. ચાલો, તો ગાંધી મંદિરે આવી ગયા છે. અહીંથી ચાલો મિત્રો, ભરતભાઈ ચૌધરી, બાપા સીતારામભાઈ, બાપા સીતારામ, ભરતભાઈ બગદાણા, બગદાણા બની છે મિત્રો. આપણે ફક્ત એટલો જ હેતુ છે કે રોજ સવારે અને સાંજે રોજ બાપાના દર્શન કરાવવા, જેથી કરી ઘરે બેસીને લોકો દર્શન કરી શકે. બહુ વધારે માહિતી નથી. વધારે માહિતી માટે તમે પૂજારીને પૂછી શકો છો મિત્રો. ચાલો મિત્રો, તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે. સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. આવો ને. તમે બધી બાજુ જોશો મિત્રો તો આખું મંદિર લાઇટિંગ લાઇટિંગ જ લાગશે. આ બાજુ પણ જોશો તો સુંદર મજાનું ડિઝાઇન પડી રહી છે લાઇટિંગની સિરીઝની. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે 8 વાગે લાઈવમાં મળીશું. અને નવા મિત્રો એને જણાવવાનું કે આપણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ 8 વાગે લાઈવ વિડીયો મૂકે છે, જેથી કરી તમે જોડાઈ શકો અને ઘરે બેસીને દર્શન કરી શકો. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ. ફરી સવારે 8 વાગે લાઈવમાં મળીશું મિત્રો. તો એટલે સુધી રાખીએ.